આમોદ નગરમાં જાહેરમાં ઝપાઝપી કરી આતંક ફેલાવનાર ચાર અસામાજિક તત્વોને આમોદ પોલીસે ઝબ્બે કર્યા. નહિયર મેળામાં બાઇક અકસ્માત બાદ ખર્ચા પાણી માટે આમોદમાં જાહેરમાં મારામારી કરી તમાશો કર્યો હતો. આમોદ નગરમાં શનિવારના રોજ કેટલાક અસામાજિક તત્વોએ આમોદ પોલીસ મથકના પાંચસો મીટરની નજીક જ જાહેરમાં મારામારી કરી આતંક મચાવ્યો હતો. તેમનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે આમોદ પોલીસે વાયરલ વિડીયોની તપાસ કરી જાહેરમાં મારામારી કરી તમાશો કરનારા ટોળામાંથી ચાર ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. શ્રાવણ માસના છેલ્લા શનિવારે હઠીલા હનુમાનજી મંદિર નહિયર ખાતે મેળો ભરાયો હતો, જેમાં આસપાસના ગામના અનેક લોકો ઉમટી પડ્યા હતા. જે મેળામાં બાઇક અથડાવાથી ખર્ચા પાણી માંગવા બાબતે આમોદ નગરમાં પેટ્રોલ પંપ સામે અને આમોદ પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર નજીક જ કેટલાક અસામાજિક તત્વોએ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર છૂટા હાથથી મારામારી કરી હતી અને તેનો વીડિયો પણ વાયરલ થયો હતો. ત્યારબાદ થોડીક જ વારમાં માર મારનાર ટોળું અને માર ખાનારા લોકો પણ ઘટના સ્થળ ઉપરથી બાઇકો લઈને ગાયબ થઈ ગયા હતા. જો કે આ ટોળાનો મારામારી કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે વિડીયોને આધારે આમોદ પોલીસે અક્ષય કનુ રાઠોડ રહે બુવા, જયેશ સુરેશ રાઠોડ રહે બુવા, વિજય મગન વાઘેલા રહે બુવા તથા વિશ્વાસ ખોડાભાઈ વસાવા રહે આમોદની સુલેહ શાંતિનો ભંગ કરવા બદલ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. V M P news, think positive.